પાર્લામેન્ટની શું કહેવાય મીટિંગ ભેગી કરી લીધી મસ્ત. આના માટે કેટલી મહેનત કરી મને ખબર છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો એ મજામાં આવી જાજો. તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે. સવાર સવારના પોરમાં વાગવામાં જે 8માં 3 મિનિટની વાર છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. ને મસ્ત મજાના જાઓ સવાર સવારના પોરમાં વહેલા ઉઠીને નાહી ધોઈને મોઢું બોઢું ધોઈને મસ્ત, નાયા નથી, ખાલી મોઢું જ ધોયું, મોઢું બોઢું ધોઈને મસ્ત મજાના રૂમમાં પાછા બેસી ગયા ને બ્લોગની ફટાફટ શરૂઆત કરી દીધી. તો પહેલાં તો હું કહી તમારો બધાનો દિલથી આભાર, ખૂબ ખૂબ આભાર, દિલથી ને ખૂબ ખૂબ આભાર. કેમ કે આ જે કાંઈ પણ થયું એ બધું તમારી કારણે થયું છે. તો તમારા બધાનો દિલથી આભાર. અને શું થયું છે એ તમને ખબર જ છે, છતાંય થોડીક વાર હજી હું નાસ્તો કરી લઉં, ચા પાણી પી લઉં, પછી આપણે મળીએ. હું શું થયું, હું નથી થયું, બહુ રાજી ખુશીથી છે. એટલે કે બહુ આમ આમ એંદેરની આમ એંદેરથી વાત કરીએ ને તો આપણે બહુ ખુશીના સમાચાર છે. મારા માટે છે, તમારા માટે છે. મારા માટે તો છે જ, તમારા માટે હોય જ. એનું કારણ છે કે તમે સપોર્ટ કર્યો ત્યારે તો એ ખુશીના સમાચાર મારે આવ્યા છે. તો હાલો મસ્ત મજાના કન્ટિન્યુ બનાવી રહો, મસ્ત મજાનો પેલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ કન્ટિન્યુ. કેમ છે મેડમ?
કેમ છે બધાને ગુડ મોર્નિંગ, જય માતાજીને. હું આપણે રોટલા ઘડવા બેસી ગયા. હવાર હવારમાં રોટલા જ ઘડવાના હોય ને.
સવાર સવારમાં તો રોટલા જ ઘડવાના. સવાર સવારના પોરમાં ભાઈ જો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ગામડાનું, એક નંબર, કાંઈ ઘટે નહીં. નજારાની વાત કરીએ તો જો ફાઇનલી ભાઈ સવારના પોરમાં જો નાસ્તો કરવા બેસી ગયા ને સવારમાં નાસ્તો કરવાની વાનગી જો તમે ખાલી કેળા, પછી આમ છે આથો, ઘી, રોટલી. એ બળદ ખાવા મેન. નાસ્તો પાણી કરીને ભાઈ મસ્ત મજાના વાડીએ વહી આવ્યા કોટન કલેક્ટ કરવા કા
કપા વીણવા.
કપા વીણવા. ફેમિલી ઘરે આવીને મસ્ત મજાના સુઈ ગયા હતા, સુઈને ઉઠી ગયા અત્યારે મસ્ત મજાના. ને હવેથી આપણો કન્ટેન્ટ ચાલુ થાય છે એક નંબર. જો કે આપણે ગૂગલ એડસેન પિન આવી ગયો છે ભાઈ મસ્ત મજાનો. તો હાલો અત્યારે આગળ આને ઓપન કરવાનું છે. ઓપન આપણે નથી કરવાનું, આપણે ફેમિલી દ્વારા ઓપન કરવાનું છે, કેમ કે બધાનો સપોર્ટ છે આમાં, આ લાવવામાં. અને બધી કરતાં વધારે સપોર્ટ હોય તો ભાઈ તમારો છે. તો હાલો પહેલાં ફટાફટ જાઉં, એ બધા વાડીએ છે તો હું વાડીએ જાઉં. તો કન્ટિન્યુ બનાવો ને પછી મસ્ત મજાનો આને આપણે અનબોક્સિંગ કરીએ અને આમાંથી કોડ કાઢીએ. કન્ટિન્યુ એટલે મસ્ત મજાનો જો હું વાડીએ પૂગી ગયો છે એક નંબર. ને આ બધા જો કપા વીણસ, કાંઈ ઘટે નહીં. અટાણનો વ્યૂ તો જો કાંઈ ઘટે નહીં એવું છે. ને મસ્ત મજાનો હાલો હવે ફટાફટ તમારો ટાઈમ વેસ્ટ નથી કરવો ને આપણે એડસેન્સનો પિન આવ્યો છે ને અનબોક્સિંગ કરી નાખીએ. તો હાલો ફેમિલી, મસ્ત મજાની જો પાર્લામેન્ટની શું કહેવાય મીટિંગ ભેગી કરી લીધી મસ્ત મજાની. ને આપણે જો હવે આ બધાનું ઇન્ટ્રોડ્યુસ લેવાનું છે, આગળ કાંઈ ઘટે નહીં એવું. તો પહેલાં તો મસ્ત મજાનો જો આપણે એડસેન્સ અપ્લાય આવી ગઈ. એડસેન્સનો જો કે આપણે એકાઉન્ટ બનાવ્યું હતું, $10 એમાં કમ્પ્લીટ કરવા પડે. $11ની માથે આપણે થઈ ગયા હતા. આમ તો ઘણા ડોલર થઈ ગયા, પણ એમાં અપ્લાય થવામાં વાર લાગી હતી. તો મસ્ત મજાનું જો આપણા નામનું પહેલાં તો આ એડસેન્સ, ગૂગલ એડસેન આવી ગયું, એટલે આ બધાને થોડોક ધરવ આવી જાય ને મસ્ત મજાનું કે છોકરો કરે હું. બાકી તો આવું કાંક આવે ને કાગળિયા તો એ ઘરના રાજીના રેળ રે કે આ જો કાંક આવ્યું તો ખરું, નકર મારામાં તો એમ જ કે આ મરી ગયો ખોટે ખોટું, આ કારણ વગરનું આમ તેમ ટાઈમ બગાડે. શું કેવું તમારું માં?
તો
હજી તો આ આવ્યું, હજી તો આ એમાં આમાં હજી એટલી ધેગે નહીં વળે. એકાદું પેમેન્ટ આવી જાય ને પછી એમ થાય કે હવે છોકરો સીધી લાઈને છે, પણ આમાં હાશે કઈ પૈસા આવે. હજી આ કોઈને ખબર નથી કે ભાઈ પૈસા આવે ને આ પૈસા કામવાનું મશીન છે. આ જ નહીં, પૈસા કામવાનું મશીન છે. આમાં ઘણા ખરાને ખબર નહીં હોય કે આ વસ્તુ શું છે. જે માણસ યુટ્યુબ હકવતો હોય ને એને ખબર હોય, આ કોઈને ખબર નથી કે આ વસ્તુ શું છે. કાગળિયું છે, ખાલી એક કાગળિયું એવી કાગળિયા નામે આ બધીના નામે છે. બાકી આ વસ્તુ શું છે ને એ મને ખબર છે ને આ જે જે બધા યુટ્યુબ હકવતા હોય ને એ બધાને ખબર છે. તો મસ્ત મજાનું આપણે પહેલા તો આનું અનબોક્સિંગ કરવાનું છે. અનબોક્સિંગ આપણે કોની હાથે? પહેલું વહેલું આપણે અનબોક્સિંગ કરવાનું છે આપણી બાયડીને હાથે, કેમ કે આપણી બાયડીનો આમાં ફૂલ સપોર્ટ છે અને તમારા સપોર્ટનો તો ભાઈ વાત કરું એટલે અદ્ભુત. તમે બધા પ્રેમને સપોર્ટ આપ્યો એને કારણે જ આપણે આ આવ્યું. અહીંયા સુધી બે સ્ટેપ આપણે પૂરા કર્યા વરસ દિવસની અંદર. પહેલાં તો ચેનલ મોનિટાઈઝ કરી અને બીજું આપણે ગૂગલ એડસેનને આપણે 100 આંકડાનો જે પિન આવે એને હાસિલ કર્યો. તો કે આ વરદીમાં કરવાવાળા 3 મહિનામાં કરી નાખે, નેત થતા એનાથી 100 વર્ષ નથી થતા, 100 વર્ષે આ વસ્તુ નથી આવતી. ને આપણે વરસ દિવસની અંદર બે વસ્તુ આવી ગયું. ચાલો મસ્ત મજાના ચશ્મા બસમા પહેરી લમને. પહેલાં તો છે ને આપણે નનીની હાથે આને અનબોક્સિંગ કરવાનું છે. કોડ શું છે એ તમને હું બતાવી જાય, પણ પહેલાં પિન જનરેટ થઈ જાય પછી, કેમ કે બધા હેરખ્યા ન હોય આમાં. તમે તો બધા, હું એમ નથી કહેતો કે તમે કોઈક મારો કોડ સોરી લેવો, એનો મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ આમાં કોક મારાય હોય કોક બીજાય હોય, આમાં કાંઈ નક્કી ન હોય શું વસ્તુ થાય. તો આના માટે કેટલી મહેનત કરી મને ખબર છે. તો આપણે પહેલાં તો અનબોક્સિંગ કરવા માટે નનીના હાથે મુહૂર્ત કરાવીએ. તો લ્યો મેડમ, અહીંથી છે ને ખાલી આ એક પતાકડો આમ તોડી નાખો, એમાં હેઠો પેસાડો હેઠો
પડી જવું, શું કરું?
જરાક ઝડપ રાખ, ઝડપ. ફાઇનલી ભાઈ જો મસ્ત મજાનું નની વે એક પતાકડું કાઢી નાખ્યું. રિમૂવ સાઈડ is in first, એટલે ફર્સ્ટમાં લેડીઝ ફર્સ્ટ, એટલે આપણે લેડીઝને જ ફર્સ્ટ રાખી. અને હવે બીજું આપણે અહીંથી આમ ઉતારવાનું છે આપણા માના હાથે. જો માં, આ તમે કાઢી નાખો. માં હે તો સબકું છે.
મને આવડે
હા, અરે એમાં કાંઈ ન હોય, બામ ખાલી ખેંચી લ્યો એટલે થઈ જાય. ફાઇનલી ભાઈ આ મારા મમ્મી વે ને આ નન્ની વે કામ તમામ થઈ ગયું. હવે વધ્યું છે લાસ્ટ, પછી ડાયરેક્ટ આને ઓપન જ કરવાનું છે. તો લાસ્ટ આપણે ખોલશે, બીજું કોઈ નહીં ખોલે, નહીં વિરાજ, નહીં માં, નહીં મંજુ, કે નહીં આ કે નહીં હું. આપણે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવા વાળો ભાઈ ખોલશે, એટલે કે અમારે કિશુભાઈ. તો વયાવો કિસ્મતભાઈ, આ મુહૂર્ત આપણે કિસ્મત ના હાથે કરાવી નાખીએ. હાલો લે લે, આમ આમ આમ, હા ખેસ ફટાફટ આપ, ઝડપ રાખ.
હા મોરે.
હા, ફાઇનલ હવે બેસી જાઓ. ફાઇનલી ભાઈ ગૂગલ એડસેન મસ્ત મજાનું જાઉં ખોલીને તૈયાર થઈ ગયું ને ઓપન યુઝ કરી નાખું ને, હવે ઓપન યુઝ કરી નાખું, કેમ કે મહેનત તો મારી છે ને ભાઈ, તો ઓપન યુઝ કરી નાખું. ને મસ્ત મજાનો ભાઈ આંકડો મારા સામો આવી ગયો છે, એક નંબર. તમારે આંકડો જોવો હોય તો લવ તમને હું બતાવી દઉં. આ છે આપણો ગૂગલ એડસેન નો આંકડો, જોઈ લો. આ રીતે છે ભાઈ મસ્ત મજાનું. પૂરા આંકડા તો આગળ તમને હું નહીં બતાવું, નિરાતે પાછી શોર્ટ રીલ બનાવી એમાં તમને હું બતાવી દઉં. તો ભાઈ મસ્ત મજાના આપણા નામનો આમાં પિન આવી ગયો, જનરલ થઈ ગયો. ને હવે મસ્ત મજાનો આને ગૂગલ એકાઉન્ટ આપણે બનાવ્યું, એની અંદર આપણે જનરલ કરીને આવવાનું છે ને હવે ફર્સ્ટ પેમેન્ટનું હવે બહુ સાજી વાર નથી, એટલે ફર્સ્ટ પેમેન્ટ આવી જાય ને મારી માની આશા પૂરી થઈ જાય. મારા માને આશા એટલે પૈસાની આશા નથી, પણ એને એવું છે કે આ વસ્તુમાં કોઈ કાંઈ પૈસા પૈસા આવતું નથી, પણ ખરેખર આ વસ્તુમાં સોશિયલ મીડિયા વાપરવા જેવી વસ્તુ છે. પણ સોશિયલ મીડિયા ક્યારે ગોદે ચડાવી દે ને ત્યારે ગોબાએ ઉપાડી લે. એટલે તમે આ બધા હું એકલો બોલું તો કોઈ કાંઈ બોલતા નથી. કઈ કહેવા માંગો છો વિજયભાઈ અમારી ચેનલમાં તમે? અમારી એટલે આપણા બધાની છે ને.
કરો એ સારું કરો છો.
એ તો એમ કે કરો એ હા સારું કરો. માં તમે કઈ કહેવા માંગો? હું કહેવા માંગો? અમારા ઘરમાં બધા બોલવા વાળો હું એક જ છે, બાકી બધા પાસે એક જ શબ્દ હોય ભાઈ. હું શું કરું? નને તું તો કે બે શબ્દ.
મને તો કઈ ખબર જ નથી પડતી, ખાલી ઉતરું છે ઈ જ છે.
ઉતરું ઈ જ છે, બાકી કઈ ખબર નથી. ફેમિલી આના વિશે ક્યાંક નની બે શબ્દ કે, નનીને આના વિશે શું જાણશે?
આના વિશે મને તો કઈ ખબર નથી પડતી, પણ આ વસ્તુ આવી તો મુકેશ કેસ તો કાંઈક સારી વસ્તુ તો હશે જ ને.
હારી જ વસ્તુ હે ભાઈ, હારી જ વસ્તુ હે, મસ્ત મજાની ને હારી વસ્તુ હું છે એ તમને તો ખબર જ હે, ઘણાને તમને ખબર નહીં હોય ને ઘણાને અહીંયા કોઈને ખબર ન હોય. ને ભાઈ જો આનો હકદાર હું એક નથી કે આ કોઈ નથી, આ બધાય છે, હું છે, અને ખાસમાં ખાસ તો ભાઈ આના હકદાર તમે છે. કેમ કે જો તમે એટલો પ્રેમ કરો, સપોર્ટ દીધો, એની હિસાબે આવ્યું, તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ને હજી તો હું તો આ કાગળિયું આવ્યું ને એમ એક વખત લોટું ઘરના ગણાય તો આપણે કાંઈ પૈસા માયને રાખતા નથી, આપણે પૈસા હાટું વીડિયો બનાવતા નથી, આપણે શોખ છે એક જાતનો કે વીડિયો બનાવીએ એટલે એનો શોખ છે. બાકી જો અમારા બે 2.5 વીઘા છે, વાઈને ઘરના વાઈને ખાઈ લે ને અમે કામીને ખાઈ લેવું, એટલે પૈસાનું કાંઈ આપણે ઓલું નથી. તો આના માટે આ જે આવ્યું એના હકદાર તમે છે ને, મસ્ત મજાનો આવો જેવો સપોર્ટ દઉં એવો સપોર્ટ દેતા રહેજો. હવે મસ્ત મજાનો હાલો કન્ટેન્ટ થોડોક આગળ લઈ જઈએ.
મારા કાકાને લાઈક છે અને સબસ્ક્રાઇબ કરવાનું.
ફેમિલી આ બધા છે ને એની હિસાબે છોકરો એ ગભરાઈ ગયો, કેમેરો સામો આવે ને એટલે ગભરામણ થાય એ ફાઇનલ છે. પણ ભાઈ જે ગભરામણ છે ને એ થોડોક જ સમય હોય, એનું કારણ છે કે જો મેં જ્યારે ફર્સ્ટ વ્લોગ શૂટ કર્યો ને ત્યારે તમે જરાક મારી ચેનલમાં જઈને જોઈ આવજો. મેં ફર્સ્ટ વ્લોગ શૂટ કર્યો ત્યારે આ બધા હતા ને ત્યારે એ બધાને સામો તો કરી શક્યો નહીં, પણ આ નન્ની હતી ને એના સામે ભાઈ મેં નતો કરી શક્યો. એટલે આમાં ભાઈ બોલવું તો પડે, અત્યારે એટલું બોલવામાં આપણે શરમાતા નથી, હજી તો થોડીક પબ્લિક હોય તો હજી તો હું પણ ગભરાઈ જાઉં. તો કાંઈ નહીં ભાઈ, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.